Brought to you by Tecno Spark 20 series smartphones.
જે જિલ્લાનું નામ નદી સાથે જોડાયેલું હોય એ બનાસકાંઠાના નપાણીઓ બનાવી દીધું આ ભાજપની સરકારે. એટલે ભાજપ સામેનો રોષ અને ગેનીબેન માટેનો પ્રેમ, આનો સરવાળો ગુલાલ ઉડાડશે. 400 સીટો પોતે ભારતીય જનતા પાર્ટી ગંભીરતાથી નથી લડતી હોતી અને આટલી બધી પ્રચંડ બેરોજગારી અને મોંઘવારી હોવા છતાં આ 400 સીટોની કયા મોઢે વાત કરતા હશે? રૂપાલાજીનો વિરોધ એ ક્ષત્રિય સમાજ નહીં, હું પણ કરી રહ્યો છું અને ક્ષત્રિય સમાજનો કોઈ યુવાન કરે એટલી જ તાકાતથી કે એનાથી પણ વધારે તાકાતથી કરી રહ્યો છું. એટલા માટે કે જેમણે અપમાન કર્યું છે એ ગુજરાતની અને દેશની માતાઓનું કર્યું છે. એ કોઈ 26-0 તો નહીં થવા દે. આ વખતે કટિબદ્ધ છીએ, ડિટરમાઇન્ડ છીએ અને લડી લઈશું.
આજે કોંગ્રેસના નેતા ગેનીબેન ઠાકોરે પોતાની ઉમેદવારી પત્ર ભરવા માટે નીકળ્યા છે. હજારોની સંખ્યામાં માનવબિંદુ ઉમટી છે ત્યારે વડગામના જે ધારાસભ્ય jignesh mevani પણ આવ્યા છે. આપણે એમની સાથે સીધી વાત કરું. સાહેબ, આજે ગેનીબેન જે રીતે ઉમેદવારી પત્ર ભરવા માટે નીકળ્યા છે, આપ પણ સમર્થનમાં આવ્યા છે, શું કહેશો, કેવું લાગે છે આ વખતે?
એટલે મારા સહિત સમગ્ર ગુજરાત કોંગ્રેસને બે શેર લોહી ચડે એવો એક અદ્ભુત નજારો અને અદ્ભુત માહોલ હતો. સાચા અર્થમાં જન સમર્થન અને જન આશીર્વાદ રેલી હતી. બાકી ભાજપના લોકોએ અને ઇવન નરેન્દ્રભાઈએ પેલી આશા વર્કર, આંગણવાડીની બેન, કોન્સ્ટેબલો, કર્મચારીઓ બધાને બસોમાં ભરી ભરી પડીકા અને સાડીઓની લાલચ આપીને લાવવા પડતા હોય છે. પણ જ્યારે સાચો નેતા ફિલ્ડમાં નીકળતો હોય છે અને મેદાનમાં આવતો હોય છે ત્યારે જે જન સમર્થન મળતું હોય છે એનો આજે એક નજારો જોવા મળ્યો. અને આપણા દેશમાં આપણે બધા જાણીએ છીએ કે બેરોજગારી એની ચરમસીમા ઉપર પહોંચી ગઈ છે. હજારો યુવાનો અને વિદ્યાર્થીઓ દર વર્ષે આત્મહત્યાઓ કરી રહ્યા છે. મોંઘવારી એની ચરમસીમા ઉપર પહોંચી ગઈ છે. ખેડૂતોને ટેકાના ભાવ નથી, એમની આવક ડબલ કરવાની વાત હતી, એના બદલે એમને સાવ નવરા કરી નાખ્યા. અને આટલું ઓછું હોય એમ દિલ્હીના આંદોલનમાં 700 ખેડૂતોએ બલિદાન આપવા પડ્યા. એટલે આ બધા જ પ્રશ્નો ગુજરાતની જનતા, દેશની જનતા ધીરે ધીરે સમજી રહી છે. અને બનાસકાંઠા તો ઉત્તર ગુજરાતનો ભાગ અને ઉત્તર ગુજરાતમાં પાણી નથી જ. બનાસકાંઠો જે જિલ્લાનું નામ નદી સાથે જોડાયેલું હોય એ બનાસકાંઠાના નપાણીઓ બનાવી દીધું આ ભાજપની સરકારે. એટલે આ બધા મુદ્દાઓના કારણે લોકોમાં રોષ છે અને બીજી બાજુ ગેનીબેનની સારી કામગીરીના કારણે એમના માટે પ્રેમ બી છે. એટલે ભાજપ સામેનો રોષ અને ગેનીબેન માટેનો પ્રેમ, આનો સરવાળો ગુલાલ ઉડાડશે.
સર, ક્યાંક ભાજપ એવું કહી રહી કે આ વખતે 400 પારની વાત કરી, શું લાગે છે, આપ શું કહેવા માગો છો?
ઇમ્પોસિબલ છે, શક્ય જ નથી. 400 સીટો પોતે ભારતીય જનતા પાર્ટી ગંભીરતાથી નથી લડતી હોતી અને આટલી બધી પ્રચંડ બેરોજગારી અને મોંઘવારી હોવા છતાં આ 400 સીટોની કયા મોઢે વાત કરતા હશે? જેમણે કોરોનામાં જય શ્રી રામ બોલતા આરએસએસના કાર્યકર અને ભાજપના પેજ પ્રમુખ જે નરેન્દ્ર મોદીના પોસ્ટર દિવાલ પર ચોંટાડતા હતા એમનો ઓક્સિજનની બૂંદ નથી આપી. તમારીને મારી વાત તો ભૂલી જાઓ, એ થોડી 400 સીટો લાવવાના છે. એટલે એમનું ઘમંડ છે. આ ઘમંડમાંથી મુક્ત બનવું જોઈએ. દરેક નેતા એ ગમે તેટલી પ્રગતિ કરે એના પગ જમીન ઉપર હોવા જોઈએ. કબીર સાહેબે કહ્યું છે કે બડા હુઆ તો ક્યા હુઆ, જૈસે પેડ ખજૂર, પંછી કો છાયા નહીં, ફલ લાગે અતિ દૂર. હવે આ વિકાસના ફળ એ ગુજરાતને, દેશની જનતાને બહુ દૂર લાગી રહ્યા છે.
સર, ક્યાંક રૂપાલીજીનો વિરોધ થઈ રહ્યો છે, ક્ષત્રિય સમાજો મેદાનમાં છે, શું લાગે છે આપ?
રૂપાલાજીનો વિરોધ એ ક્ષત્રિય સમાજ નહીં, હું પણ કરી રહ્યો છું અને ક્ષત્રિય સમાજનો કોઈ યુવાન કરે એટલી જ તાકાતથી કે એનાથી પણ વધારે તાકાતથી કરી રહ્યું છું, એટલા માટે કે જેમણે અપમાન કર્યું છે એ ગુજરાતની અને દેશની માતાઓનું કર્યું છે. એ કોઈ એક સમાજની દીકરી કે માતા કોઈ એક સમાજની કઈ રીતે હોય? જે બિલકિસ બાનોના બળાત્કારીઓને જેલમાંથી છોડીને કાઢી મૂક્યા અને એમનું સ્વાગત સન્માન કર્યું, મારા માટે બિલકિસ પણ છે, બોબી પણ છે અને બબીતા પણ છે. એ ગુજરાતની દીકરી છે, દેશની દીકરી છે. એટલે આ જ અભિગમ સાથે આપણે બધાએ મુદ્દે બોલવું જોઈએ. અને મને લાગે છે ગઈકાલે જે રાજકોટમાં જે તાકાત બતાવી ક્ષત્રિય સમાજ, એના ગુજરાતની અંદર ઇનફેક્ટ પટેલ સમાજનો જે સાચો સમજદાર વર્ગ છે, જે સરદાર વલ્લભભાઈ પટેલના સંસ્કારો જેના લોહીમાં છે, એ પણ એનો વિરોધ કરી રહ્યો છે. એટલે આખું ગુજરાત આ મુદ્દે એક સુરે છે અને આ ચૂંટણીમાં ખૂબ ઘેરા પ્રત્યાઘાત પડશે.
ગુજરાતમાં 26માંથી 26 સીટોની વાત થાય છે, આ બાબત આપ શું કહો?
તમારે દેખી લો નજારા, બધાના ચહેરાનું નૂર, એક ટકો બી એવું નહીં થવાનું. 26-0 તો નહીં થવા દે. આ વખતે કટિબદ્ધ છીએ, ડિટરમાઇન્ડ છીએ અને લડી લઈશું.
તો આ હતા જિગ્નેશભાઈ મેવાણી, જેમનું કહેવું છે કે આ વખતે લડી લેવાનું છે, 26માંથી 26 તો શું વાત છે, પણ 0 સીટ અમે નહીં જવા દઈએ તેવું કહી રહ્યા છે. હવે આવનાર ચૂંટણીમાં ખબર પડશે કે કોણ વિજેતા બને છે અને કોની હાર થાય છે. પરેશ પડિયાર, Gujarat Tak, બનાસકાંઠા.